નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ 16નો સારાંશ. હે સૌમ્ય, શાસ્ત્ર કે ગુરુ એ તો સંકેત માત્ર છે. શાસ્ત્રનું યંત્રની પેઠે વારંવાર રટણ કરવાથી કે ગુરુના ચરણ પકડીને બેસી રહેવાથી તારો ઉદ્ધાર નહીં થાય. શાસ્ત્ર, ગુરુ કે સંપ્રદાય માત્ર માર્ગદર્શક છે. ચાલવાનું તો તારે છે. તેઓ સાધ્ય નથી, સાધન છે. આકાશમાં ઉગેલા ચંદ્રને બતાવવા કોઈ આંગળી ચીંધીને કહે આ રહ્યો ચંદ્ર, તો આપણે આંગળીને ચંદ્ર સમજી પકડી લેવાની નથી. આંગળી તો ચંદ્ર બતાવવાનું સાધન છે, સંકેત માત્ર છે. એ રીતે ગુરુ કે શાસ્ત્ર પરમાત્મા નથી, એ તો સાધનો છે. સાધનોને જ પકડીને બેસી રહીશ તો સાધ્યને એટલે કે પરમાત્માને સી રીતે પામીશ? એકવાર ભગવાન બુદ્ધના ચાર શિષ્યો એક હોડીમાં બેસીને નદીને પેલે પાર ગયા. સામે કાંઠે ગયા પછી એક શિષ્યએ કહ્યું, આ હોડીએ આપણને તાર્યા, હોડી તો આપણી તારણહાર છે. બીજો કહે, તમારી વાત સાચી છે, હોડી ન હોત તો આપણે આ ઊંડા પાણી ઉપર થઈને અહીં સી રીતે આવી શકત? આ બંનેની વાત બીજા બે શિષ્યોને ગળે ઉતરી ગઈ. તેમણે કહ્યું, આ આપણા તારણહારનો આપણે ત્યાગ ન કરવો જોઈએ, તેને છોડાય કેમ? આ વાત સાથે ચારે જણા સંમત થયા અને જેમ અંધભાવિકો ગુરુની પાલખી ઉઠાવે તેમ હોડીને માથે ચડાવી ચાલતા ચાલતા ભગવાન બુદ્ધના વિહારમાં ગયા. ભગવાન બુદ્ધે જ્યારે આ વાત જાણી ત્યારે તેઓ હસીને બોલ્યા, અરે ભોળાઓ, ગુરુ હોય, ધર્મગ્રંથ હોય કે નાવ, એ તો બધા સાધનો છે. સાધ્ય પામવું હોય તો સાધનો છોડીએ જ છૂટકો. સાધનોને વળગી રહેશો તો ઉલટો અનર્થ થશે. એ તમને તારશે નહીં, ડૂબાડશે. ઉલટો પરિશ્રમ કરવાથી સુખને ઠેકાણે દુઃખ પ્રાપ્ત થાય છે. પરમાત્માને ઇન્દ્રિયો દ્વારા કોઈ જાણી શકતું નથી, કોઈ જોઈ શકતું નથી. આટલો ઉપદેશ સમજીશ તો પણ તું નિર્વાણ રૂપ પરમ સુખને પામીશ. શ્વાસ લેવો, મૂકવો, અન્ન પચાવવું, ન પચાવવું એ બધું જેમ આપમેળે થયા કરે છે તેમ આંખો ઉઘાડવી, બંધ કરવી એ પણ સ્વાભાવિક ક્રિયા છે. પરંતુ જો તું કર્તા ભાવ રાખીને આંખો ઉઘાડતો મીચતો હોય તો કર્તા ભાવ જ દુઃખનું કારણ છે. એટલે આંખ મીચવા ઉઘાડવાથી પણ જેને ત્રાસ થાય છે એવા આળસુઓના આગેવાનો જ સુખ પ્રાપ્ત કરે છે, બીજાઓ નહીં. વળી જેને આત્મદ્રષ્ટિ છે તે આંખો ફાડી ફાડીને બાહ્ય પદાર્થોના રૂપરંગ જોવામાં તલ્લીન થતો નથી. ભલે કોઈ રૂપ રૂપનો અવતાર સ્ત્રી હોય કે કોઈ ભવ્ય શોભાયાત્રા હોય, તે જોવાની લાલસામાં આંખ પણ ઉઘાડતો નથી. કદાચ તેની આંખો આગળ કોઈ બીભત્સ દ્રશ્ય હોય કે ધૃણાત્મક વસ્તુ હોય, તેથી તે તિરસ્કારપૂર્વક આંખો બંધ પણ કરતો નથી. તેને તો આત્મદ્રષ્ટિ પ્રાપ્ત થયેલી હોવાથી પરમ સુખ જ લે છે.
ભલે લોકદ્રષ્ટિએ તેની ગણના આળસુઓમાં થતી હોય. જ્ઞેય પ્રાપ્તમ જ્ઞાનમ પરિત્યજેત. જ્ઞેય મેળવવાની વસ્તુ પ્રાપ્ત થયા પછી જ્ઞાન ત્યજી દે, કારણ કે તે પછી જ્ઞાન કે ઉપદેશ શા કામના? ભગવાન શંકર, વિષ્ણુ કે બ્રહ્મા આવી તને ઉપદેશ દે, પરંતુ તને સાધ્યની અનુભૂતિ થઈ ચૂકી હોય પછી એમના ઉપદેશનો કોઈ અર્થ રહેતો નથી. તું ભિન્ન ભિન્ન ઉપદેશો મનમાં કાટમાળની પેઠે ભરીશ નહીં. આવા ઉપદેશો તારા મનમાં અશાંતિનું જ ઉમેરણ કરશે. ઉપદેશ તો સાધ્યની અનુભૂતિ થવા માટેનું સાધન જ છે. માટે તું બધા ઉપદેશો ભૂલી જઈ સાધ્યમાં લીન થા, તે વિના તને શાંતિ મળશે નહીં.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક_વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.